સરકારના મંત્રી ભીખુસિંહ પરમાર સાથે. ભીખુસિંહ, ગુજરાત ફર્સ્ટમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો સૌથી પહેલા વાત કરીએ રામ મંદિરમાં ઐતિહાસિક પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની, કે જ્યાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા પર આપને સૌથી પહેલા કેવી અનુભૂતિ છે?
આમ તો અયોધ્યાની અંદર ભગવાનનું મંદિર બને, રામનું મંદિર બને, એના માટે ભારતવાસીઓ છેલ્લા પાંચસો વર્ષથી, મારી જાણકારી મુજબ આ વાત કરું છું, પ્રતીક્ષા કરી રહ્યા હતા. પણ હવે એ પ્રતીક્ષાનો અંત આવ્યો છે અને આ એક બાવીસ તારીખે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે આ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે હું પોતે ખૂબ જ આનંદ અનુભવી રહ્યો છું.
તો ભીખુસિંહ, યુગો બદલાઈ ચૂક્યા છે, પરંતુ આપણા અંતર્મનની અંદર જે રામ છે તે આદિ અનાદિકાળથી જોવા મળી રહ્યું છે, એના વિશે આપ શું કહેશો?
ભગવાન રામ માટે હું મારી જે થોડી ઓછી ઉંમર હતી, દાખલા તરીકે દસ બાર વર્ષની ઉંમર, અને એ વખતે હાલના જમાનામાં જે રીતે અંધશ્રદ્ધા છે એના કરતાં ઘણી વધારે હતી અને ભૂવા અને ધૂણવાનું આવું બધું ચાલતું. ત્યારે મારા બાપા મને, એ પોતે અભણ હતા પણ થોડી સૂઝબૂઝ હતી એમનામાં, અને એના કારણે મને એ વખતે એવું કીધેલું કે જો બેટા, આ બધું છે એ ખોટું છે, રામ નામ સત, બીજું બધું ગપ. આ વાત મને એમને એ દિવસે કીધેલી. એટલે ભગવાન રામ એ રીતે મારા દિલમાં, દિલો દિમાગમાં એ વખતે જ ઉતરેલા છે અને હું પોતે સંપૂર્ણ રામ ભક્ત છું.
તો જેને સાર્થક થવામાં સૈકાઓ લાગી ગયા છે ને એ સ્વપ્ન એટલે કે રામ જન્મભૂમિ મંદિર, તો શું ભારતની વિશ્વગુરુ બનવાની સુધીની જે સફર છે તેની શું આ શરૂઆત છે?
જનક રાજા જ્યારે અયોધ્યાની અંદર રાજ કરી રહ્યા હતા અને એ વખતે એમના પછી જ્યારે રામનો જ્યારે રાજ્યાભિષેક થવાનો હતો, અને એ રાજ્યાભિષેક થવા ન થવાનું કારણ પણ આપણે જાણીએ છીએ, કૌશલ્યા ને એના કારણે. એ પછી જ્યારે વનવાસથી પાછા આવ્યા રામ, તો અયોધ્યાની અંદર એક દિવાળી જેવો માહોલ બન્યો અને લોકો પણ એવી અનુભૂતિ કરી રહ્યા હતા કે ભાઈ અહીંયા આપણે હવે રામ રાજ્ય આવી ગયું, એટલે કોઈ પણ જાતની તકલીફ નહીં પ્રજાજનોને. એવી જ રીતે હું પોતે એવું જોઈ રહ્યો છું કે હવે આ ભારતની અંદર એક રામ રાજ્ય આવી રહ્યું છે. સાથે સાથે રામ રાજ્ય આવ્યું છે એટલું જ નહીં, પણ મોદી સાહેબની જે દીર્ઘદ્રષ્ટિ છે અને એ દીર્ઘદ્રષ્ટિના કારણે સમગ્ર દુનિયાની અંદર મોદી સાહેબ આજે છવાયા છે, એમનું નામ બન્યું છે અને એક સપનું છે દેશવાસીઓનું, મોદી સાહેબનું, કે જે આ દેશ એક વિશ્વગુરુ બને, એક મહાસત્તા બને, તો એ એ દિવસ હવે દૂર દેખાતા નથી.
તો આમ તો રામાયણનો જે પ્રસંગ છે તે દરેક પ્રસંગ કંઈક ને કંઈક શીખવતો હોય છે, પરંતુ રામાયણનો એવો કયો પ્રસંગ છે જે તમારા હૃદય છે, તમારા હૃદય છે અને એવો કોઈ પ્રસંગ કે જે તમારા દર્શકો સાથે વાગોળવા માંગતા હો?
રામાયણનો ખાસ પ્રસંગ તો મારા જીવનમાં એક મને ખાસ યાદ રહે એવું બન્યો છે કે રામનો સવારે જ્યારે રાજ્યાભિષેક થવાનો હતો, કોઈને પણ ન જાણે જાનકી નાથે કાલે શું થવાનું છે, એમ સમગ્ર અયોધ્યાવાસીઓને ખૂબ આનંદ હતો કે કાલે રામ ગાદી પર બેસવાના છે. પણ જે કૌશલ્યાજી જે એમના જે એમના પતિ પાસે, દશરથ રાજા પાસે જે વચનો એમનો બાકી હતો અને એ વચન એમણે જ્યારે માગ્યો ત્યારે રામને ચૌદ વર્ષનો વનવાસ થાય અને ભરતને ગાદી બેહાડાય, એ વાત એમણે જે મૂકી અને એમને જે વનવાસ જવું પડ્યું એ મને એ પ્રસંગ ખૂબ દુઃખદાયક લાગ્યો.
ભીખુસિંહજી, Gujarat First સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.